શિવ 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 બોળિયા. મહાદેવ મહાદેવ શિવ બ્લોગમાં તમારું સ્વાગત છે. લાઈવમાં જોડાવ, વધુમાં વધુ સભ્ય જોડાવા નમ્ર વિનંતી. Bholenath Bholenath Shiv બ્લોગમાં તમારું સ્વાગત છે. મહેરબાન જેટલા બને તેટલા વધારેમાં વધારે જોડાવ, તમારી સાથે વાતચીત કરીએ, શું છે શું નથી. મહાદેવ, શ્રાવણ મહિનો ચાલુ થઈ ગયો છે અને અઠવાડિયું થવા આવ્યું છે. ભક્તિ હર હર મહાદેવા, નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય. હર હર મહાદેવ મિત્રો, લાઈક કરજો અને શેર કરજો. ભગવાન, લાઈક કરો, લાઈક. તમારે કાંઈ પૂછવું હોય, પ્રશ્નો પૂછી શકો છો, વાતચીત કરી શકો છો. મહાદેવ શિવ શંભો ભોળિયાનાથ. લાઈવ ચાર્જ છે ભગવાન, તમે વાત કરી શકો છો અને સબસ્ક્રાઈબ કરી શકો છો, પણ લાઈક કરો ભગવાન, વિડીયોમાં સપોર્ટ મળે અમને. લાઈક કરો ભગવાન, લાઈક કરો, લાઈક. મહાદેવ શિવ વ્લોગમાં તમારું સ્વાગત છે. તમારે કોઈને કંઈ પ્રશ્ન પૂછવા હોય, વાતચીત કરવી હોય તો લાઈવ ચાટ કરી શકો છો.
મારું નામ લખનસિંહ જાડેજા છે. મહાદેવ શિવ બ્લોગ છે, બનાવ્યું છે. એ મહાદેવ મંદિર બનાવવા માટે બનાવ્યું છે અને મંદિર બનાવવું છે તો તેમાં તમારા બધાની સાથ અને સહકારની જરૂર છે. સપોર્ટ આપો.
હર હર મહાદેવ મિત્રો, જય માતાજી. લાઈક કરો ભગવાન, લાઈક કરો. ભલે ચેનલમાં તમે આવ્યા, લાઈક કરી શકો છો. શું ચાલે છે, શું જ નહીં, કેમ છો બધા મજામાં? ચાટ કરી શકો છો ભગવાન, ચાટ કરી શકો છો, લાઈવ ચાટ કરી શકો છો. મહાદેવ શિવ વ્લોગ છે. આપણે મહાદેવ મંદિર બનાવવા માટે અપીલ કરી રહ્યા છીએ. જો કોઈ ભાઈઓની ઈચ્છા હોય યથાશક્તિ પ્રમાણે આપજો. સ્ક્રીન પર આપેલો છે નંબર, તો મદદ કરવા નમ્ર વિનંતી. जिस किसी को भाई को मदद करनी है वो नीचे दिया गया नंबर है, मदद कर सकता है। जो भी दे, मैं ये नहीं कह रहा हूँ कि इतना दे इतना दे, आपकी जो भी यथाशक्ति है उतना ये दान करे। લાઈવ ચાટ કરી શકો છો ભગવાન, જે કાંઈ પ્રશ્ન પૂછવા હોય તમારે. આપણે પોલ આપેલી છે નીચે, વાતચીત કરી શકો છો. હર હર મહાદેવ મહાદેવ. તમારા ગામડે વરસાદ છે કે નહીં ભગવાન? મેસેજ કરીને જણાવો. મદદ કરજો ભગવાન. લાઈક કરો, લાઈક જેટલું બને એટલું લાઈક કરો તમારા. હું પહેલીથી બીજી વખત વિડીયોમાં આવેલો છું લાઈવમાં, તો મદદ કરો અને લાઈક કરો ભગવાન. થોડીક સાઈડમાં આવે ને, લાઈવ ચાલુ છે, એંસી જણા છે.
તમારા ગામડે વરસાદ છે કે નહીં, કે સિટીમાં તમે ક્યાં રહો છો તે મેસેજ કરો ભગવાન, મેસેજ કરો. Welcome to live chat. Har Har Bhole નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. હર હર ભોલે નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય. મહાદેવ શિવ શિવ શિવ. મહાદેવ શિવ શંભો શંભુ. શ્રાવણ મહિનો ચાલુ છે. કોઈ મેસેજ તો કરો યાર, લાઈક તો કરો, લાઈક કરો, લાઈક કરો, લાઈક કરો યાર. જેટલું બની શકે તેટલું લાઈક કરો. આ મારો Bholenath શિવ બ્લોગ છે. હું લખનસિંહ જાડેજા નામ છે મારું. ખંભાળિયા તાલુકામાં મારું ગામ છે અને ખેતરમાં મહાદેવ બનાવ્યા છે. મંદિર બનાવવાની ઈચ્છા છે, તો સહયોગ કરો અને સાથ આપો. નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય, નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. હર હર ભોલે નમઃ શિવાય, નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.
શિવ શિવ ભોલા ભોલા શિવ શિવ ભોલા.
ચાલો.
એ મના જે આવે છે.
બધી જાય તો મોબાઈલ ગીત વગાડો.
હા.
મહાદેવ ગીત વગાડો. હર હર મહાદેવ.
મારા કે નેટ
લાઈક કરો, લાઈક કરો, લાઈક કરો.
અલ્યો, નેટ નથી, ખતમ થઈ ગયું.
ભગવાન, ચેનલને લાઈક કરો અને લાઈવ આવ્યા છો તો લાઈક તો કરો ભગવાન, સપોર્ટ મળે તમારો. लाइक करिए, लाइक जितना हो सके उतना लाइक कीजिए, सपोर्ट कीजिए भाई। ये मेरा चैनल नहीं है, महादेव शिव का चैनल है। इसमें महादेव शिव जी का मंदिर बनवाना है, तो हो सके उतना आप सपोर्ट करें। मैंने पोल कंप्लीट पोल डाला है, जो भी आपका मदद करना है आप मदद कर सकते हैं। મહાદેવ શિવ બ્લોગ, તમારું સ્વાગત છે ભગવાન. આમાં તમે જેટલી મદદ કરશો તે મહાદેવ શિવ મંદિરમાં જશે. નીચે ગૂગલ પે નંબર આપેલ છે.
લાઈક કરો ભગવાન, લાઈક કરો. હર હર મહાદેવ. પેલી ચાટ કરેલી છે. ભગવાન લાઈક કરો, મદદ કરો યાર.
મારું ગામ ખંભાળિયા તાલુકામાં છે. Bholenath Shiv vlog. તમારું કયું ગામ? બધા મિત્રો સપોર્ટ કરો યાર, કોઈ નથી કરતું ભાઈ, શું કરવું? ક્યારનો બેઠો છું, કોઈ સપોર્ટ નથી કરતું, નથી લાઈક કરતું, શું કરવું યાર?